બે દિવસ પેલા આવ્યો તો હું ખંભાળીયા મિલન ચાર રસ્તે હા નો ભત્રીજો તો તે તને પણ મારે તો કાયદો છે ને કાયદો વ્યવસ્થા છે ને ભાઈ હું કાયદા પ્રમાણે કામ કરું છું કાયદા વ્યવસ્થા થી હું બહાર નથી જાતો કાયદો છે કાયદો કાયદા નું કામ કરશે હું ગાંઠિયા ખાધા તમે મામા દેવ નામ જ નથી તું તો નથી ભાઈ હું કોઈને રોકી શકું બરાબર નું કામ કરું છું અને કાયદા પ્રમાણે કામ થાય તો કે જી હશે એ તને ખબર તને બધા કેતા નામ છે ગઢવી તને ખબર હોય હજી કે હજી નામ આપ નામ ખબર છે તાર વિરોધી ભેગા કર્યા તા ગઢવી કોઈ આવ્યા હવે તમને ખબર હોય મને ખબર નથી કઈ તમારો પ્રશ્ન છે તો તું ઓલા હસમિક હસમુખભાઈ ઓલા પોલીસ વાળા હે દલિત એના ઉપરાનું કેમ લેવો ઓડિયો મૂકકો મેં જોયું એને ફોન કર્યો હતો એની કર્યો તો તો તારે શું કામ અપલોડ કરવો જોઈએ કેમ મારી ફેસબુક છે મારી આઈડી છે મારું મન પડે તો હું મૂકું મારું મન પડે તો ન મૂકું તું મને કોણ કહેવા વારો તું કોણ મને કહેવા આ જિલ્લામાં અમીર બારાડી બોલે ને આટલું જ થાય હું એમ આ દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લો છે ને તમે રેકોર્ડિંગ કર લેજે હા આ દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લો એનો સરકાર એ કે નહીં હે દ્વારકાવાળાને દ્વારકાવાળો આહીરનો બાપ છે ને આહીર બોલે ને આટલું જ આ જિલ્લામાં થાય બરાબર તો બીજા સમાજ શું કરે એમાં બીજા સમાજ ને કોઈ સમાજ ની વાત નથી ભાઈ સમાજ ની તમે કીધું કે આયુ આયુ કરે એ જ થાય તો બીજા સમાજ ને શું કરવાનું આ જિલ્લા મૂકી દેવા જામનગર ને દ્વારકા જિલ્લો માં બધા મૂકી દે એવું થયું તારી ભાઈ તારી માથે હાથ છે સાંસદશ્રી નું તું માણસ છો જગ છે એ બધા ને ખબર છે એટલે તારે જ્યાં પણ જે પણ તારે કરવું હોય ને એ કર હું કાયદાકીય રીતે લડીશ હા

તારી જિંદગી બગાડવાની છે મારે એ વાત જોઈ લે સાંભળી લે તું હા તને હે ને હા મારા પાછળ કોઈ છે નહી હું મારી આપડે બેન વ્યક્તિગત દુશ્મન છે મારી પાછળ કોઈ નથી છે આમાં ભેગા ને ની ગેંગ છે તમે બધા છો તમે આ કે નો કરો છો વ્યક્તિગત નથી આપડા બેની તારે મારે કઈ નોતું પૂનમ બેન ને તને છે ને પૂનમ ને તને ઉપો કર્યો છે સમજ્યા આ દ્વારકા જિલ્લા જામનગર જિલ્લામાં હું બોલી ને એટલું જ થાય હો એમ

આમાં એ બધું કાયદો કાયદા નું કામ કરશે તું શું બોલીશ ને શું કરીશ ને એ બધું જોયો તારું નથી તોડવું કાયદો બધું કાયદા ને કોઈ વેચાતું નથી લઈ લીધું પણ આ બે જિલ્લામાં અમે કહેશું ઈચ્છા હા પણ જોઈએ શું થશે શું નહિ સમય આવશે એટલે જોશી હો તું કઈ એમ છે આ જિલ્લામાં અમીર બારાડી બોલીએ કાયદો કાયદો કેસે ને એમ થાશે હો પછી હોય કે તમારા ગુંડા હોય કાયદા ઉપર કોઈ નથી ભાઈ તારા સાંસદ સાંસદ ને સમજાવજે કાયદા ઉપર કોઈ નથી સમજાવજે પણ કાયદાથી કાયદાથી ઉપર અમીર બરાડી નથી હું સન્માન કરું છું તો પછી તો કરતો તો કામ તેમ કરું ને

આ તો ઈ કાયદો વ્યવસ્થા છે એ કાયદા જવાબ હું અમે પૂછી જિલ્લો મુકાવી દેવો તને આ જિલ્લો મુકાવી દેવો એ તારા જેવા કઈક આવ્યા કઈક ગયા આ સાંસદશ્રી જેવા કઈક આયવાન ને કઈક ગયા હું અહિયાં જ છું બેનદાસ તમારા થાય મારું કરી જાજો બાકી કાયદા થી મોટો કોઈ નથી સમજ્યા કાયદા ની વાત નથી કાયદા ને અમે સન્માન કરીએ ના હું કાયદા તો કેમ તું મને ફોન કરીને કે કેમ તમે ગુનો દાખલ કરાવો છો કેમ તારે અમીર બારાડી વિરુદ્ધ કઈ શબ્દ બોલવાનો નથી એ હમીર બાગાડી ને મારે કઈ કામ નથી સાંસદ નું કઈ કામ નથી કાયદા નું મારે કામ છે હો મને એનો કરતો એટલા મા સમજો તો તને રેડી જ કરવાનો હોય તું હા તો ધમકી દે એમ તું મને ના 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 તો હું કેસુ આમાં આમાં હુ કેસ બોલ હાલ રેડી કેવી રીતે કરવું ચાલે તને અમારા આ જિલ્લા માં નથી રેવા દેવું એટલે આ તમારો જિલ્લો વેચાતો લીધેલ છે તમારા બધાનો આ ઈરુ નો એરિયો છે આયુ આયરુ નો એરિયો હોય એટલે શું કરવાનું બીજા સમય ને મળ્યું જવાનું એમ એટલે તારે બહુ ઊંચા નીચું ન થવાનું સમજી ગયું એમ હા એમ એટલે આયરૂમાં કોણ કોણ છે નામ આપાસ અમીર બારાડી અને અમીર બારાડી એટલે આહીર આવી ગયા બધા બીજું હું એમાં બધા આવી ગયા આયરૂ એટલે અમીર બારાડી બોલે એટલે એમ જ થાય સમજી ગયો એમ કાયદા કાયદાનું ન કેતો કાયદો સન્માન આપું કાયદો હમણાં એ સન્માન કોણ આપે છે ને જોઈ છે સન્માન ઓમે તારા પૂછે જાય કર લેને ને તું જા ને ભાઈ હા તો મને ફોન કર્યો તે

અમુક વસ્તુ નથી બોલાતી મારાથી તારી છું કેમ નથી બોલાતી બોલ ને તમારું રાજ હોય તો બોલ ને ના ના કાયદો માં નથી પણ આપડે આપડે જોશું કોઈક દિવસ ચા પાણી કરશું ને સાથે તારી જઈએ ઈચ્છા થાય આવી ને ચા પાણી કરવા હોય ને પણ ચા પાણી જઈએ તને ઈચ્છા થાય ચા પાણી ની આવી આગળ હું કઈક બોલી એટલે આગળ બાયડી છોકરા લઈને તું પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન હમણાં તું ફોન મૂક એટલે પોલીસ સ્ટેશન જ જાઉં છું મજા રેકોર્ડિંગ ક્યાંય મૂકું ને તો તું જીવતો રહ્યો મૂકું જ છું આ રેકોર્ડિંગ હમણાં જ મૂકું છું આ રેકોર્ડિંગ વાયરલ થયું એટલે તને મૂકી નઈ